વંદે દેવી શારદા.
વંદે દેવી શારદા.
સુરવીણા હું બજાવું બજાવું.
સુરવીણા હું બજાવું બજાવું.
વંદે દેવી શારદા.
વંદે દેવી શારદા.
પ્રશંસનીય પ્રયાસ છે. જો જોવામાં આવે તો આપણી આજુબાજુને સ્વચ્છ રાખવાની આપણી નૈતિક જવાબદારી છે. જો દરેક જવાબદારીઓથી વાકેફ હોત તો આ અભિયાનની જરૂર જ ન પડી હોત. શરમજનક બાબત એ છે કે દરેક વ્યક્તિ પોતાના ઘરને સાફ કરે છે, પરંતુ નીકળતી ગંદકી, કચરો બહાર શેરી.
ભારત દેશમાં દીકરી બચાવો બેટી બચાવોનું અભિયાન શરૂ કરવાની જરૂર ઊભી થઈ છે. એ આપણા માટે ખૂબ દુઃખની વાત છે. હજુ પણ સ્ત્રીઓને જેટલું સન્માન મળવું જોઈએ એટલું નથી મળતું, કેમકે તેઓને મહત્ત્વ આપવામાં.
આવકારીએ છીએ. તો આ આવકાર કરવા માટે હું ધોરણ બાર ધોરણ છ ના બાળકોને આગળ આવવા વિનંતી કરીશ અને સાથે સાથે એસએમસી સભ્યો પણ આગળ આવશો, જેથી આપ આ બાળકોનું સન્માન કરી શકો. ધોરણ છ ના બાળકો. મિત્રો, આ વર્ષે આપણી શાળામાં કુલ ત્રણ બાળકોએ પ્રાઇવેટમાંથી પ્રવેશ લીધેલો છે, તો એમને પણ આપણે આવકારીએ, જે પૈકી બે બાળકો ધોરણ છ માં અને એક બાળક ધોરણ ચારમાં અભ્યાસ કરે છે. તો ધોરણ ચારના વિદ્યાર્થી હેતને પણ હું આગળ આવવા વિનંતી કરીશ, જેથી આપનું પણ સન્માન થઈ શકે.
અમારી શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓ, જે આ શાળાના ચમકતા સિતારા છે, જેઓ આ ગામ તથા શાળાનું ગૌરવ છે, જેઓ પ્રથમ ક્રમે આવેલ છે તેમનું સન્માન અત્રે ઇનામ આપીને કરવામાં આવશે. શામળા શામળા ફળિયા પ્રાથમિક શાળા, ધોરણ ત્રણ, હીર હિતેશભાઈ પટેલનું.
સન્માન.
ધોરણ પાંચમાં પ્રથમ ક્રમાંક મેળવેલ વિદ્યાર્થીની છે પ્રિયા અનિલભાઈ પટેલ, જેનું સન્માન કરવા હું પોમાપાળ પ્રાથમિક શાળાના ઉપશિક્ષિકા બહેન શ્રી ચિંતાબેનને વિનંતી કરીશ.
આજના ગુજરાત સરકારના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ નિમિત્તે બંને શાળાઓના આ પ્રસંગમાં અહીં પધારેલા વાલીઓ તેમજ ગામના આગેવાનો, એસએમસી જે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે તે દરેક જણા જે અહીં હાજર રહ્યા છે તે બધાનો આજે આપનો સ્કૂલનો પ્રોગ્રામ ખૂબ સરસ છે. ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ હેઠળ અને માન્ય આપણા વડાપ્રધાન શ્રી અને હાલના આપણા મુખ્યમંત્રી શ્રી ના અથાગ પ્રયત્નો રહેલા છે. દર વર્ષે શાળા પ્રવેશ મહોત્સવની અંદર ગામની અંદર જે બાળકો જે છે એનો જ્યારે પ્રવેશ થાય, જ્યારે ફર્સ્ટ ટાઈમ થાય, એના માટેનો એક આ એક પ્રવેશ મહોત્સવ યોજવામાં આવે છે. સરકારના અથાગ પ્રયત્નો હોય છે કે સ્કૂલની અંદરનો ડ્રોપ આઉટ રેશિયો સતત ઓછો રહે. હું એસએમસી જે કમિટીના સભ્યો છે એમને પણ હું વિનંતી કરીશ અને વાલીઓને પણ વિનંતી કરીશ કે બાળકો મેક્સિમમ સ્કૂલમાં ભણવા આવે વધારેમાં વધારે. અને આ જે પ્રસંગ છે એ ખરેખર આપની બંને શાળાઓનું પ્રસંગ જે બહુ સરસ રીતે આયોજન કરેલ છે. બીજું થોડા બાળકો એમ પણ ડરે છે કે આ પોલીસવાળા ક્યાં અહીંયા આવી ગયા, હે ને? તો આમાંથી પોલીસ કોને થવું છે મોટા થઈને? પોલીસ હા બનવું. બીજું અહીંયા કોને બનવું છે પોલીસ? બનવું છે પોલીસ. તો પોલીસ બનવા માટે શું કરવું પડે? હા, ભણવું પડે, હે ને? હા, તો દરેક કામ માટે ભણવું પડે. સારું, વધારે આપનો સમયનો નહીં, વધારે સમય નહીં લઉં. ગામ બહુ સરસ છે, સ્કૂલ પણ બહુ સરસ છે. વાલીઓ બધા તમે અહીંના જ તે? અચ્છા, ગામના જ તે. સરસ સરસ.
અને આ મેડિકલ ટીમ પણ છે આજના માટે હોય કે અહીંયા છે પીએચસી સેન્ટર ગામમાં જ છે. એક વિનંતી છે બંને પ્રિન્સિપાલને, એસએમસીને કે બાળકો જ્યારે બીમાર હોય, ખાસ કરીને હવે ચોમાસાની ઋતુ આવશે તો થોડું નોઇઝી કે આપણે કહીએ તો આમનો સંપર્ક સાધો. તમે પણ અહીં વિઝિટ લેતા રહેજો બાળકોનું. બાળકો ત્યાં આવે એના કરતાં બેટર છે કે અહીંયા તમે આવી જાઓ. તો બંને સ્કૂલોમાં એમને કેવું કે વિઝિટ લેતા રહે. બાળકો માંદા, ચોમાસાની ઋતુ છે એટલે પડવાની શક્યતાઓ રહેતી હોય છે. તો બીજું તો હું વધારે કંઈ નહીં કહેતો. મારે મંચસ્થ બિરાજેલા બધા જે મારી સાથે છે.
ઉત્સવ બે હજાર ચોવીસના આ કાર્યક્રમને આભાર વિધિ કરશે અમારી શાળાના ઉપશિક્ષક શ્રી પ્રિયંકાબેન દેસાઈ. તો તેમને વિનંતી કે આ કાર્યક્રમની આભાર વિધિ કરે.
સૌને મારા આદરપૂર્વક શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કહેવાય છે કે gratitude is a open door for abundance, એટલે કે કૃતજ્ઞતા અથવા તો કોઈકનો આભાર વ્યક્ત કરવો એ વિપુલતા માટેનો એક ખુલ્લો દરવાજો છે. આજે આપણે જ્યારે આ કાર્યક્રમના અંત તરફ જઈ રહ્યા છીએ, મિત્રો, દરેક કાર્યક્રમનો અંત તો હોય જ છે, આપણા પણ કાર્યક્રમનો અંત છે. તો આ કાર્યક્રમના અંત તરફ જઈ રહ્યા છીએ ત્યારે દરેક વ્યક્તિનો આભાર માનવો. આ લાગણીઓની મહેફિલ અધૂરી રહી જાત. આજના આપણા આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસના મુખ્ય અતિથિ એવા આપણા શ્રી ભગીરથસિંહ ગોહિલ સાહેબ, કે જે નાયબ પોલીસ અધિક્ષક વિભાગીય ચીખલી સાહેબ છે, એ સાહેબે આજના આ પ્રસંગે ઉપસ્થિત રહી અને આપણી આ કાર્યક્રમની શોભા વધારી. સાથે સાથે જ આપણે તમામ માટે, એવું નથી કે બાળક